નમસ્કાર. આજે આપણે ગણિતમાં વિભાજ્યતાની ચાવી વિશે સમજ મેળવશું. તો બેની ચાવી આપણે જોઈએ તો જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેવી તમામ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. ખાસ અહીં બેકી સંખ્યા એટલે કે એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો તેને બે વડે નિશેષ ભાગી શકાય છે. ઉદાહરણ આપ્યા છે ચારસો બાવીસ, સાતસો છવ્વીસ, દસ હજાર સાતસો અઠ્ઠાણું, પાંચ છ, એક હજાર ચોવીસ. અહીં બધાના એકમના અંક બેકી સંખ્યા છે એટલે કે બે, છ, આઠ, શૂન્ય અને ચાર છે, તેથી આપણે તેને બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. ત્રણની ચાવી. આપેલ સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. ખાસ જે સંખ્યા હોય તેના અંકોના સરવાળા લેવાના છે. ચાલો આપણે ઉદાહરણ જોઈએ. અહીં બસો સોળ છે, જેમાં બે વત્તા એક વત્તા છ, બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ. અંકોનો સરવાળો બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ. તો નવને આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ, તેથી બસો સોળને પણ આપણે ત્રણ વડે ભાગી શકાય છે. તેવી જ રીતે સાત હજાર બસો એકવીસમાં સાત વત્તા બે વત્તા બે વત્તા એકનો આપણે સરવાળો જોઈએ તો સાત ને બે નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને એક બાર. તો બારને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો આ હતી ત્રણની ચાવી. ચારની ચાવી. તો ચારની ચાવીમાં જે સંખ્યાના છેલ્લા બે અંકો, એટલે ગમે તે સંખ્યા હોય તેના છેલ્લા બે અંકો એકમ અને દશક ને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે આઠ હજાર સાતસો બત્રીસના છેલ્લા બે અંકો જોઈએ તો બે અને ત્રણ, એકમ અને દશકમાં બત્રીસ છે, તો છેલ્લા અંક બે અંક બત્રીસને આપણે ચાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. તેવી જ રીતે ત્રણ હજાર પાંચસો સોળમાં છેલ્લા બે અંકો સોળ છે, તો છેલ્લા બે અંકો સોળને આપણે પણ ચાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો છેલ્લા બે જીરો, જીરો ચાર, જીરો આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, બાવન, છપ્પન, સાઠ, ચોસઠ, અડસઠ, બોતેર, સોતેર, એંશી, ચોર્યાસી, અઠ્યાસી, બાણું, છન્નું. આ સંખ્યા એકમ અને દશકમાં હોય છે, જેને આપણે ચાર વડે નિશેષ ભાગી શકીએ છીએ.
પાંચની ચાવી. પાંચની ચાવી સાવ સહેલી છે. જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય કે પાંચ હોય તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. અહીં ખાલી એકમનો અંક શૂન્ય અથવા પાંચ હોવો જોઈએ. દાખલા તરીકે એકસો પાંચ, એક હજાર, બે હજાર એકસો પાંત્રીસ, પાંચસો પચીસ વગેરે. છની ચાવી. જે સંખ્યાને બે અને ત્રણ વડે ભાગી શકાય તો તેને છ વડે નિશેષ ભાગી શકાય છે. અથવા બેકી સંખ્યા હોય અને ત્રણ વડે આપણે નિશેષ ભાગી શકીએ તો તેને પણ છ વડે ભાગી શકાય છે. દાખલા તરીકે અહીં ચારસો બાસઠ, તો અહીં બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગી જ શકાય છે. આપણે અગાઉ ત્રણની ચાવી જોઈ તો અહીં સરવાળો કરવાનો, તો ચાર ને છ દસ, દસ ને બે બાર, તો બારને ત્રણ વડે ભાગી શકાય છે, તેથી છ વડે પણ અહીં ભાગી શકાય. તેવી રીતે આઠ હજાર સાતસો બાર બેકી સંખ્યા એટલે બે વડે ભાગી શકાય. સરવાળો જોઈએ, આઠ ને સાત પંદર, પંદર ને એક સોળ, સોળ ને બે અઢાર, ત્રણ છ અઢાર એટલે ત્રણ વડે પણ ભાગી શકાય, એટલે છ વડે નિશેષ ભાગી શકાય છે. તેવી જ રીતે ચારસો ચૌદ બેકી સંખ્યા છે એટલે બે વડે તો ભાગી જ શકાય. સરવાળો જોઈએ, ચાર ને એક પાંચ, પાંચ ને ચાર નવ, નવ ત્રણના ઘડિયામાં આવે છે એટલે છ વડે ભાગી શકાય છે. તે જ રીતે બસો સોળ બેકી સંખ્યા છે એટલે બે વડે તો ભાગી શકીએ, ત્રણ વડે જોઈએ તો બે અને એક ત્રણ, ત્રણ ને છ નવ, નવ સરવાળો થયો જેને ત્રણ વડે ભાગી શકાય છે, તેથી છ વડે નિશેષ ભાગી શકીએ. આઠની ચાવી. જે સંખ્યાના છેલ્લા ત્રણ અંકો એટલે કે એકમ, દશક, સો ને આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ તો જ તે સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય છે. ચારની ચાવીમાં છેલ્લે એકમ અને દશક હતા, જ્યારે આઠની ચાવીમાં એકમ, દશક અને સો એમ ત્રણ અંકો છે. અને ખાસ છેલ્લા ત્રણ અંક શૂન્ય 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 એટલે કે ત્રણ જીરો હોય તો પણ તેને આઠ વડે નિશેષ ભાગી શકાય છે. ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે ત્રણ હજાર એકસો બાવનમાં છેલ્લા ત્રણ અંકો તો કે એકમ, દશક અને સો એટલે કે એકસો બાવન ભાગ્યા આઠ કરીએ તો એકસો બાવન ભાગ્યા આઠ, આઠ એકા આઠ, પંદરમાંથી આઠ જાય એટલે સાત, બગડો નીચે, આઠ નવ બોતેર, શેષ વધી શૂન્ય. તેથી આપણે ત્રણ હજાર એકસો બાવનને આઠ વડે નિશેષ ભાગી શકીએ છીએ. તે જ રીતે એક હજાર આઠસો ચોરાશીને પણ અને ચાર હજાર એકસો સોરી ચારસો સોળને પણ આઠ વડે ભાગી શકીએ છીએ.
નવની ચાવી, આપેલ સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય છે. ત્રણની ચાવીની જેમ જ નવની ચાવી સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે ભાગીએ શકીએ તો જ આપણે નવ વડે નિશેષ ભાગી શકાય. અહીં ચોપન હજાર છત્રીસ છે ઉદાહરણમાં, તે આપણે જોઈએ તો અહીં સરવાળો પાંચ વત્તા ચાર વત્તા શૂન્ય વત્તા ત્રણ વત્તા છ, તો પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને છ અઢાર, તો અઢારને અઢારને આપણે નવ વડે ભાગીએ તો બે આવે છે. એટલે કે આપેલ સંખ્યાને પણ આપણે નવ વડે નિશેષ ભાગી શકીએ છીએ. દસની ચાવી, જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય છે. અહીં દસની ચાવીમાં એકમના અંક ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે કે એકમનો અંક શૂન્ય હોવો જોઈએ. દાખલા તરીકે દસ, બે હજાર એકસો, એક હજાર ત્રીસ, ચાલીસ હજાર સાતસો પચાસ વગેરેમાં એકમનો અંક શૂન્ય છે એટલે આપણે તેને દસ વડે નિશેષ ભાગી શકીએ છીએ. અગિયારની ચાવી, જે સંખ્યાના જમણી બાજુએથી એકી સ્થાનો એ આવેલા અંકોનો સરવાળો અને બેકી સ્થાનોએ આવેલા અંકોના સરવાળાના તફાવત શૂન્ય હોય અથવા અગિયાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. દાખલા તરીકે અહીં એક હજાર ત્રણસો એકત્રીસ જોઈએ તો જમણી બાજુથી એકી સ્થાન એટલે કે એક ને એક, તો અહીં એક અને ત્રણ, બેકી સ્થાનમાં જોઈએ તો ત્રણ અને એક, તો એકી સ્થાનમાં એક અને ત્રણ, તો એક અને ત્રણ ચાર થાય. બેકી સ્થાનમાં ત્રણ અને એક એટલે ત્રણ અને એક ચાર થાય. ચારમાંથી ચાર તફાવત કરીએ એટલે બાદબાકી કરીએ તો શૂન્ય જવાબ આવે, તો કે શૂન્ય છે, તેથી આપણે તેને અગિયાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. તેવી જ રીતે અહીં એકસઠ હજાર આઠસો નવમાં એકી અંક તો કે આ નવ, આઠ અને છ, તો નવ વત્તા આઠ વત્તા છ એટલે નવ ને આઠ સત્તર, સત્તર ને છ ત્રેવીસ. બેકી તો કે શૂન્ય અને એક, તો કે શૂન્ય અને એક એક થાય, તો કે ત્રેવીસમાંથી એક જાય એટલે કે બાદ બાકી, તો કે ત્રેવીસમાંથી એક બાદ કરતા બાવીસ, તો બાવીસને આપણે અગિયાર વડે ભાગી શકીએ છીએ. તેથી આપેલ સંખ્યાને પણ આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. અહીં ઉદાહરણ છે એક, પાંચ હજાર ચારસો પિસ્તાલીસને આપેલ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે? તો ઓપ્શન બે, ચાર, અગિયાર અને આઠ. તો અહીં પહેલાં તો એકમનો અંક પાંચ છે એટલે બે વડે, ચાર વડે કે આઠ વડે ભાગી શકાતી નથી. સાવ સહેલામાં સહેલું ઉદાહરણ છે, એકી સંખ્યા હોય એટલે આપણે તેને ભાગી શકાય નહીં. અગિયાર વડે ભાગી શકાય.
કારણ કે અહીં એકમના સ્થાનોનો સરવાળો પાંચ ને ચાર નવ અને બે દશકના સ્થાનોનો સરવાળો એટલે કે બેકીનો સરવાળો ચાર અને પાંચ એટલે નવ, નવમાંથી નવ જાય એટલે શૂન્ય, એટલે અગિયાર વડે ભાગી શકીએ. બીજો દાખલો, નીચેનામાંથી કઈ સંખ્યાને ચાર વડે ભાગી શકાય છે? તેનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો રહેશે. ચારની ચાવીનો તમે ઉપયોગ કરી શકો છો. ત્રીજો, બે ચાર છ આઠ સોરી બે ચાર આઠ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું, બે દુ ચાર થાય એટલે આઠની ચાવીનો ઉપયોગ કરવાનો. તો આઠની ચાવીમાં કયો જવાબ આવશે તે જોઈએ. તો સી એકસો પચીસ, તો અહીંયા પાંચ એકમ છે એટલે તે નહીં આવે. ડી તો અહીં એક છે એટલે આને પણ આવશે ને, એટલે કે આપણો જવાબ માત્ર ને માત્ર અહીં એ અને બી ઉપર જવાનું. એમાં ચારસો સિત્તેર છે, તો ચારસો સિત્તેરને આપણે આઠ વડે ભાગી શકતા નથી, જ્યારે બીને આપણે ત્રણસો ચુમ્માલીસને આઠ વડે ભાગી શકીએ છીએ. તેથી આપણો જવાબ બી આવશે. તમે ભાગાકાર કરીને પણ દાખલો ગણી શકો છો ઝડપી. તો આજે આપણે ગણિતમાં વિભાજ્યતાની ચાવી વિશે સમજ મેળવી.